મિત્રો, આપણે આજે સ્ટોરી વિશેની વાત કરવાની છે કે તમે સાંભળી અને ચોંકી જશો. મિત્રો, મારી અને મારી નણંદની વાર્તાને લઈને આવી છું. મારા પતિ વિદેશમાં નોકરી કરતા હતા એટલે મને એકલા મારા રૂમમાં ના ગમતું, એટલે હું મારી નણંદના રૂમમાં જ રોજ સૂતી હતી અને પતિના બહાર હોવાના કારણે હવે મારાથી રહેવાતું પણ ન હતું. પછી એક દિવસ એક છોકરો અમારા ઘરે ભાડે રહેવા આવ્યો. તે છોકરો યુવાન અને સુંદર પણ હતો અને પછી એકવાર રાત્રે મેં જોયું તો મારી નણંદના રૂમમાં હતી, એટલે હું મારી નણંદને ગોતવા લાગી તો મને જોવામાં આવ્યું કે જે છોકરો અમને અમારા ઘરે રૂમ ભાડે આપ્યો હતો તેના રૂમની લાઇટ ચાલુ છે અને તેના રૂમમાંથી કાંઈક અજીબ અવાજ પણ આવી રહ્યો હતો. એટલે હું તેના રૂમ પાસે ગઈ અને દરવાજામાંથી જોવાનો ટ્રાય કર્યો તો અંદર મને દેખાયું કે જો કોઈ, મારા હોશ ઉડી ગયા અને મારે રૂમમાં જોયું તો છોકરો અને મારી નણંદ હતા. આ બધું જોઈ મારાથી પણ ન રહેવાયું, એટલે હું પણ જલ્દીથી રૂમની અંદર તેની પાસે ગઈ. પછી મેં છોકરાને સવાર સુધી અને મારી નણંદે મારું નામ લીના છે અને હું ગુજરાતના એક ગોંડલથી આવું છું અને મારી એક નાની એવી ફેમિલી છે જેમાં હું, મારી નણંદ અને મારા પતિ અને મારા સાસ સસુર છે. મારા મેરેજને 5 મહિના થયા છે અને મારો પતિ વિદેશમાં નોકરી કરે છે અને 2 કે 3 મહિના એકવાર ઘરે આવતો હતો. મિત્રો, અમારું ઘર ખૂબ જ મોટું હવેલી જેવું છે, જેમાં 3-4 રૂમ તો છે અને એમાં ખાલી પડ્યા જ રહેતા હતા અને ફાલતુ સામાન રાખીએ છીએ અને તે બધા રૂમ અમારે પણ આમ કંઈ કામના ન હોય અને મારા પતિ વિદેશમાં રહેતા હોવાથી હું વધારે તો મારી નણંદ સાથે રહું છું અને અમે સાથે એક રૂમમાં જ સૂઈએ છીએ અને મારા સાસુ સસરા તેમના રૂમમાં સૂતા હોય છે. તેના રૂમમાં મારા રૂમની બાજુમાં જ હતો અને મારા સાસુ અને સસરાની ઉંમર લગભગ 50 વર્ષની આસપાસ હશે. બંને હજુ પણ જુવાન જ દેખાતા હતા. એક વખત રાત્રે હું બાથરૂમમાં જવા માટે ઉઠી ત્યારે 1 વાગે હવે મારી નણંદ તો સૂઈ ગઈ હતી. હું રૂમની બહાર નીકળી અને મારા સાસુના સસરાના રૂમમાંથી અવાજ આવતો સંભળાયો, એટલે હું રૂમના દરવાજા પાસે જઈ અને ધ્યાનથી સાંભળવાની ટ્રાય કરી. તેઓ દરવાજામાં એક થોડીક જગ્યા હતી ત્યાં મેં અંદર જોવાની કોશિશ કરી અને જોયું કે મારા સસરા મારી નણંદને સરકારી સ્ટાઇલમાં કબડ્ડી રમાડી રહ્યા હતા. આ બધું જોઈ મને પણ નજીક ટાઈપનું મહેસૂસ થવા લાગ્યું અને ત્યારે મને પણ અહેસાસ થયો કે કોઈ પણ મહિલાએ તેના પતિ વગર કેવું થતું હોય છે અને ગમે તે મહિલા હોય તે રાત્રે જતો અહેસાસ થાય છે અને તેના પતિનું તેની પાસે હોવું કેટલું જરૂરી છે. અને પછી હું બાથરૂમમાં જતી રહી અને થોડીવાર પછી જ્યારે હું પાછી તેના રૂમ પાસેથી નીકળી તો જોયું તો રૂમની લાઇટ તો હજુ પણ ચાલુ હતી. હું મારા રૂમમાં જતી રહી અને વિચારવા લાગી કે મારા સસરા આટલી ઉંમરે પણ આટલી તાકાતમાં છે, કેમ કે તેઓ જેટલી ઉંમરના લોકો સરખા ચાલી પણ નથી શકતા.
પણ મારા સસરા તો જમાવટથી રમતા હતા. પછી સવારનો નાસ્તો કરી અમે બધા બેઠા હતા ત્યારે અમારા ઘરની ડોરબેલ વાગી અને એટલે મારી નર દરવાજો ખોલ્યો અને અમારી સામે બાજુવાળા ભાભી એક 22 વર્ષના છોકરાને લઈને આવી હતી. તે બોલી કે આ છોકરો અહીંયા ગોંડલમાં કોલેજ કરે છે અને બાજુના એક ગામડાનો છે, તો તેને રહેવા માટે એક રૂમ ભાડાથી રાખવી છે અને તમારે આમ પણ કેટલા બધા રૂમ છે, તો એક રૂમ આ છોકરાને ભાડે આપી લો, તમારું પણ સારું થશે. અને મારી સાસુએ કીધું કે રૂમ તો 3 ખાલી પડ્યા છે, પણ ત્યાં બિનજરૂરી સામાન પણ પડ્યો છે. તે બાજુવાળી આવી બોલી અને કહ્યું વાંધો નહીં, હું રૂમમાં એક છોકરાને બોલાવી દઉં છું અને તમને પસંદ આવે તો ભાડે રૂમ આપવાની વાત કરી. એટલે મારા સાસુએ કહ્યું કાંઈ વાંધો નહીં, બતાવી દો. એટલે તે બાજુવાળાના છોકરાને અંદર લઈ અને ચાલ્યા અને રૂમ જોવા લાગ્યા. ત્યારે મેં પણ મારી સાસુને કીધું કે મમ્મી, આ કોણ છે? મેં કહ્યું તે જોવા માંગતી હતી તો સાસુએ કીધું કે આ છોકરો રૂમ ભાડે રાખવાનો છે, ગોંડલમાં કોલેજ કરે છે એટલે ઘર જોવા આવ્યો છે. એટલે તરત જ મેં તે છોકરાને સામું જોયું અને તે ખૂબ જ સુંદર ને સ્માર્ટ પણ હતો અને તે મને હજી નજરથી જોઈ રહ્યો હતો, કેમ કે હું દેખાવમાં એક નંબર હતી. ગમે તે મને એકવાર જોઈ લે તો વિચારતો જ રહી જાય, આને મેળ આવી જાય તો સારું. એટલે મેં સાસુને કીધું કોઈ વાંધો નથી, એક રૂમ આપી દો, આમ પણ આપણે તો વધારાના જ છે, તો ભાડું તો આવશે. એટલે મારા સાસુ પણ માની ગયા અને તે છોકરો અમારા ઘરે એક રૂમમાં રહેવા લાગ્યો. અને અમારા ઘરે બાથરૂમ એક જ હતું, એટલે તે છોકરો અમારા ઘરના બધા સભ્યો તેનો ઉપયોગ કરતા હતા. એક દિવસ તે અમારા રસોડામાં આવ્યો અને મારા સાસુને કહેવા લાગ્યો કે આંટી, મારે ત્યાં ગેસ પૂરો થઈ ગયો છે, હું તમારા રસોડામાં રોટલી બનાવી શકું? તો મારા સાસુએ કીધું કે ના બેટા, તારે બનાવવાની કાંઈ જરૂર નથી, આજનો દિવસ અમારા ઘરે તારું જમવાનું બનાવી નાખીશું અને લીના તારે આ રૂમમાં જમવાનું પહોંચાડી દેશે. એટલે તે છોકરો બોલ્યો કે ઠીક છે આંટી, જેવી તમારી ઈચ્છા. પછી તે તેના રૂમમાં ચાલ્યો ગયો અને પછી મારા સાસુએ મને કીધું કે લીના, આજે પહેલાં છોકરા માટે જમવાનું બનાવી દેજે અને તેના રૂમમાં આપતી આવજે. એટલે મેં કીધું ઠીક છે મમ્મીજી. પછી મેં જલ્દી જલ્દી રોટલી બનાવી અને તેના માટે ડીશ તૈયાર કરી અને તે આપવા માટે ગઈ અને તેના રૂમનો દરવાજો ખખડાવ્યો હતો. એટલે તે બોલ્યો કે આવો ભાભી. પછી મેં કહ્યું તમારી માટે જમવાનું લઈને આવી છું. એટલે તેણે કીધું કે કાંઈ વાંધો નહીં, ત્યાં ટેબલ ઉપર રાખી દો. અને પછી મેં ટેબલ ઉપર ડીશ રાખી એટલે તે બોલ્યો ભાભી થોડીવાર બેસી જાઓ. મેં કીધું ના, મારે હજુ ઘરના કામ બહુ કરવાના છે, બાકી છે. બોલ્યા કે એ બધું તો ચાલ્યા કરે, 2 મિનિટ બેસો. એટલે હું પણ 2 મિનિટ તેની પાસે બેસી ગઈ અને ટીવીમાં કાંઈક ઇંગ્લિશ મૂવી જોઈ રહ્યો હતો.
અને અચાનક તેમાં એવો સીન આવ્યો કે જેની નજર ફેરવી લીધી. તો તે બોલ્યો કે ખબર નહીં આ મૂવીવાળા પણ કેવા કેવા સીન બનાવે છે. પછી મેં કાંઈ ના બોલી અને કીધું કે ઠીક છે, તો હવે હું જાઉં છું. એટલે તે બોલ્યો, અરે ભાભી, આખી મૂવી જોઈને જઈએ. મેં કીધું ના ના, અને હું ત્યાંથી આવતી રહી. રાતે સૂતા સૂતા હું તે છોકરા વિશે વિચારતી હતી કે કેટલો સ્માર્ટ અને સુંદર છે. હું બપોરે તે જમવાનું આપવા ગઈ અને તે નક્કી કરી દીધું હતું, આજે નહીં તો કાલે એકના એક દિવસ તો આને કબડ્ડી રમાડવી જ પડશે. અને પછી એ નીંદર નહોતી આવતી એટલે હું થોડીવાર રૂમની બહાર ગઈ. ત્યાં મને મારા સાસુ સસરાના રૂમમાંથી કનિક અવાજ આવવા લાગ્યો હતો. એટલે હું તેમના રૂમ પાસે ગઈ તો રોજની જેમ મારા સાસુ સસરા રમતા હતા. પછી હું ત્યાંથી જતી રહી અને પછી મારા રૂમ પર જઈ રહી હતી. જોયું કે પહેલાં છોકરાના રૂમની લાઇટ ચાલુ હતી. અને હા દોસ્તો, તમને કહી દઉં કે છોકરાનું નામ નિલેશ હતું. અને ત્યારે રાતનો 1 વાગ્યો હતો એટલે મેં એનો વિચાર આવ્યો કે આટલી મોડી રાત્રે કેમ તેના રૂમની લાઇટ ચાલુ છે. હું ત્યાં જોવા માટે ગઈને જોયું તો નિલેશ તેના મોબાઈલમાં મૂવી જોઈ રહ્યો હતો અને ફોનનો અવાજ પણ તેણે વધારે રાખ્યો હતો. મેં કહ્યું કે નિલેશ, તો તે તો ફોનનો અવાજ પણ તરત જ ધીમો કરી દીધો અને કીધું કે આવો આવો નીલા ભાભી. એટલે મેં પૂછ્યું કે તમારા રૂમની લાઇટ કેમ ચાલુ છે અને હજી સુધી તમે સૂતા નથી? તો તે બોલ્યો, ભાભી મને નીંદર નહોતી આવતી એટલે આ મૂવી જોઈ રહ્યો છું. તો એ બોલ્યા, લીના ભાભી તમે કેમ હજી જાગો છો? એટલે મેં કીધું મને પણ નીંદર નથી આવતી એટલે જોવા આવી કે તમારા રૂમની લાઇટ કેમ ચાલુ છે. તો તે બોલ્યો, આવો ભાભી આપણે બંને મૂવી જોઈએ. એટલે હું તેમની પાસે જઈ અને બેસી ગયો. પછી મારી નજર તેમના ફોન સ્ક્રીન ઉપર પડી અને હું પણ મૂવી જોવા લાગી. પણ આ વાત પહેલાં નિલેશને ખબર ન હતી કે તેને ખબર પડી કે હું છુપાઈ તેના ફોનની સ્ક્રીન પર જોઉં છું. એટલે તે મને પૂછ્યું કે ભાભી તમારે મૂવી જોવી છે? તો મેં કીધું ના ના, મારે નથી જોવી. અને હું મારા ફોનમાં ત્યાં બેસી અને ગેમ રમવા લાગી. તો નિલેશે તેનો ફોન ઉપર હાથ રાખી દીધો અને પછી હું તેમને મૂવી જોવા લાગી. અમે બંને તેમના ફોનમાં એક સાથે મૂવી જોવા લાગ્યા અને તે મૂવી કેવી હતી તે મારે તમને શું કહેવું. અને અમે ધીરે ધીરે ચાલુ કરવા હાથમાં ફેરવવા લાગ્યા. તેની મને ખબર જ ન પડી. ત્યારે ખબર પડી હું કાંઈ બોલી ન શકી, કેમ કે હું પણ મારો કાબુ ગુમાવી રહી હતી. તે ઊભો થયો અને મને કીધું કે તમે બેસો, હું પાણી પીને હમણાં આવું છું. એમ કહી તે રૂમનો દરવાજો અંદરથી બંધ કરતો આવ્યો. પછી તેને એવી જ મોજ કરાવી કે જેની મને કેટલાય ટાઈમથી રાહ જોઈ રહી હતી. અને આમ પણ સાસુ સસરાને જોઈ અને મારાથી રહેવાતું ન હતું. પછી હું બધું કામ પૂરું કરી અને મને તેણે કીધું કે ભાભી હવે તમે જલ્દી તમારા રૂમમાં જતા રહો, કેમ કે હવે સવાર પડવા આવી છે, કોઈ જોઈ જશે તો પ્રોબ્લેમ થશે. આજે તો ખૂબ જ મજા આવી ગઈ. પછી હું છુપાઈને રૂમની બહાર જોઈ લીધું કે કોઈ જાગતું તો નથી ને, એટલે ત્યાં કોઈ ન હતું. એટલે પછી હું મારા રૂમમાં જઈ અને સૂઈ ગઈ. અને થાકી પણ એવી હતી કે કોઈ દિવસ આવી થાકી ન હતી અને એવી નીંદર આવી ગઈ તો આ રોજનું થઈ ગયું.
રોજ બધા સૂઈ જાય એટલે હું ત્યાં નિલેશ પાસે જઈ રહી અને સવારે બધા ઉઠે તે પહેલાં આવી જતી અને રોજ મારા સાસુ સસરા કબડ્ડી રમતા હોય અને મને જોવા મળતું અને અવાજ પણ સંભળાતો અને આ બધું જોઈ મને પણ આનંદ આવ્યો. પછી એકવાર રાતે હું નિલેશના રૂમમાંથી આવતી હતી અને મેં વિચાર્યું કે હજી સુધી સૂતો ન હશે, પણ જ્યારે હું રૂમમાં ગઈ તો મારી નણંદ પણ હતી અને હું મારી જગ્યાએ સૂવા ગઈ તો મને દેખાયું કે મારી નણંદ તેના રૂમના દરવાજાની પાછળ ઊભી હતી. એટલે મેં પૂછ્યું કે કવિતા, શું થયું? તો તે મારી પાસે આવીને બોલી કે ભાભી, આજે મેં કાંઈક જોયું લીધું. એટલે મેં પૂછ્યું કે શું જોયું? તે બોલી, ભાભી, મેં તમને પહેલાં નિલેશ સાથે તેમના રૂમમાં જોઈ લીધા, તમે ત્યાં શું કરવા ગયા હતા? એટલે મેં કીધું કે કાંઈ નહીં, બસ તેમના રૂમની લાઇટ ચાલુ હતી તો તે જોવા ગઈ હતી કે લાઇટ કેમ ચાલુ છે. તો બોલી કે ભાભી, ખોટું ના બોલો, મેં બધું જોયું છે અને મને બધું ખબર છે. એટલે પછી હું પણ ચૂપ થઈ ગઈ અને હું શરમથી નીચે ગઈ અને કીધું કે જો કવિતા, તને જો ખબર જ હશે તો તારા ભાઈને કેટલા ટાઈમથી આવ્યા નથી અને વિદેશમાં રહે છે, આટલા ટાઈમથી હું પણ તેને રહું તે મને ખબર છે. કવિતા, આ વાત આપણા બંને વચ્ચે રહેવી જોઈએ, કોઈને પણ ખબર ના પડવા દેતી. તો બોલી, ભાભી, પણ ખોટું છે, ભાઈને વાતની ખબર પડશે તો તમને છૂટાછેડા આપી દેશે. એટલે મેં કીધું કે જો હું કોઈને ના કહું અને તું પણ કોઈને ના કહેતી તો તેને ખબર નહીં કેવી રીતે પડશે. બોલી કે તમારે જે કરવું હોય તે કરો, મને કાંઈ ફેર પડતો નથી. અને અમે બંને સૂઈ ગયા. પછી એક દિવસ રાતે હું બાથરૂમમાં જવા ઉઠી. આમ પણ હું ત્યારે 5 દિવસ માટે નિરાશ હશે અને તે હોતી નથી. અને દોસ્તો, તમને શું કામ જઈ શકો છો. દિવસે જોયું તો કવિતા તેની જગ્યા પર ન હતી. તે બાથરૂમમાં જોયું તો ત્યાં પણ ન હતી. એટલે મને વિચાર આવ્યો કે ક્યાંક નિલેશ પાસે તો નથી ગઈ ને. એટલે હું નિલેશના રૂમમાં જોવા ગઈ અને જેવું મેં વિચાર્યું તેવું જ બન્યું. ત્યાં જ હતી અને સરકારી કબડ્ડી ચાલુ હતી અને આ જોઈ હું તો ચોંકી ગઈ અને તરત જ મારા રૂમમાં આવતી રહી હતી. સૂતી હોવું એવું નાટક કરવા લાગી અને જ્યારે કવિતા રૂમમાં આવી એટલે મેં પૂછ્યું કે ક્યાં ગઈ હતી? બોલી, ભાભી, હું તો વોશરૂમમાં ગઈ હતી. એટલે મેં કીધું, મેં તો તને નિલેશના સાથે રમતા જોઈ હતી. તે કહેવા લાગી કે ભાભી, તમે પણ તેમની પાસે જાઓ છો ને હું કેમ ન જાઉં? ભાભી, આ વાત આપણા બંને પાસે જ રહેવી જોઈએ, નહીં તો હું ભાઈને કહી દઈશ, તમે મમ્મી પપ્પાને કહેતા હોય. એટલે મેં કીધું ઠીક છે. પછી લગાતાર અમે બંને નણંદ ભાભી નિલેશ પાસે જતી અને રોજ જલસા કરતા હતા. નિલેશને તો બંને હાથમાં લાડવા હતા અને નિલેશ પહેલાં જ શરૂઆતમાં જ રાજાના દિવસો તેમના ઘરે હતો, ક્યાંય નથી જતો અને અહીંયા જ રહેતો હતો. અમારે બંનેની કબડ્ડી રમાડ્યા કરતો હતો. મારે પણ મારી નણંદવાળા વારા ગોઠવવા પડ્યા. મિત્રો, 11 વાગ્યા સુધી મારી નણંદનો વારો હતો અને 2 વાગ્યાથી સવારે 5 વાગ્યા સુધી મારો વારો.